ARAVALLI જિલ્લામાં સતત બદલાતા વાતાવરણને પગલે ખેડૂતોને પાકમાં નુકશાની ભોગવવાનો વારો આવ્યો છે. જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ જિલ્લાની 30,000 હેક્ટર જમીનમાં બાગાયતી પાક શાકભાજીનું વાવેતર કર્યું છે, જેમાં સૌથી વધુ કેપ્સિકમ મરચાનું વાવેતર કરાયું છે. વાવેતર બાદ પાક તૈયાર થઈ ગયો છે, તેવામાં સતત બદલાતા વાતાવરણને પગલે પાકમાં થીપ્સ અને કથીરી નામનો વાયરસ લાગતા પાક સુકાઈ જઈને નષ્ટ થઈ રહ્યો છે, જેથી ઉત્પાદન ઓછું થયું, જેના કારણે ખેડૂતોને આ વખતે કેપ્સિકમ મરચાના પાકમાં નુકસાન સહન કરવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે દવાના છંટકાવ બાદ પણ આ રોગ કાબૂમાં ન આવતા ખેડૂતો લાચાર બન્યા છે. ત્યારે બાગાયત વિભાગ પાસે યોગ્ય માર્ગદર્શન મળી રહે તેવી ખેડૂતોએ આશા વ્યક્ત કરી છે.
આ વખતે મરચાંનું વાવેતર સારું એવું કર્યું છે અમે, પરંતુ આ વારંવાર વાતાવરણના પલટાના કારણે મરચાંની અંદર થ્રીપ્સ અને વાયરસનો રોગ ખૂબ જલ્દી આવી જાય છે અને માર્કેટમાં ભાવ પણ અત્યારે ગગડી ગયો છે અને વાયરસ આવવાના કારણે મરચાંમાં ઉત્પાદન ઘટી જાય છે, મરચાંની ક્વોલિટી બનતી નથી, એટલે માર્કેટમાં ભાવ મળતો નથી. અમે વીઘે 30થી 40 હજાર ખર્ચો દવા બિયારણમાં કરેલ છે, પણ એ ખર્ચો પણ વળી શકે એવું લાગતું નથી. એટલે આ વખતે ખેડૂતોને મરચાંના જે નફાનું ધોરણ હતું એ એકદમ નીચું જતું રહ્યું. મરચાંની ખેતી કાઢીને બીજી કોઈ ખેતી કરવી પડશે, કારણ કે મરચાં સક્સેસ જાય એવું લાગતું નથી. એનું કારણ એ છે કે વાતાવરણમાં વારંવાર પલટો આવે છે એટલે રોગ નીકળતો નથી. ગમે તે દવા છાંટો પણ રોગ નીકળતો નથી.